શહેરમાં શિવશક્તિ શક્તિ ટેક્સટાઇલ માર્કેટ સતત બીજા દિવસે આગ લાગી હતી તો આગ વિકરાળ બનતા ચોથા માળ સુધી પ્રસરી જતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટનાસ્થળ પર પહોંચ્યો હતો માર્કેટમાં અનેક દુકાનો આગની લપેટમાં આવી ગઈ હતી અને દસ વધુ ફાયરના વાહનો દ્વારા આગ ઉપર કાબૂ મેળવવા માટે પ્રયાસ હાથ ધરાયા હતા તો શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલ આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે માર્કેટમાં લાગેલી આગમાં સૌથી મોટી ગંભીર બેદરકારી સામે આવી છે જેમાં ફાયર સિસ્ટમ હોવા છતાં કાર્યરત ન રહેતા અનેક સવાલો ઉઠ્યા છે તેમાં ટેક્સટાઇલમાં આગ લાગવાનું કારણ બંધ છે ત્યારે ગત રોજ પણ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી હતી બેઝમેન્ટમાં આવેલી ચારથી પાંચ દુકાનોમાં આગ પ્રસરી ગઈ હતી ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો જોકે આગના લીધે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા ધુમાડામાં ગુંગળામણના લીધે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે